રામનવમી નિમિત્તે સાઠંબા નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. સાઠંબા નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નીલકંઠેશ્વર મહાદેવ પરિસરમાંથી શરૂ થઈ સાઠંબાના રાજમાર્ગ પર ફરી શોભાયાત્રા તેમજ શોભાયાત્રા નિજ મંદિરે પરત ફરી હતી. શોભાયાત્રામાં યુવાનોએ તલવાર બાજુ જેવા કરતબ બતાવ્યા હતા. સતત પાંચમા વર્ષે યોજાયેલી શોભાયાત્રામાં સાઠંબા નગર ધર્મપ્રેમી જનતા, વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. તો વિશાળ માનવ મહેરામણ સાથે યોજાયેલી શોભાયાત્રામાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. રામનવમી નિમિત્તે સાઠંબા નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. સાઠંબા નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નીલકંઠેશ્વર મહાદેવ પરિસરમાંથી શરૂ થઈ સાઠંબાના રાજમાર્ગ પર ફરી શોભાયાત્રા તેમજ શોભાયાત્રા નિજ મંદિરે પરત ફરી હતી. શોભાયાત્રામાં યુવાનોએ તલવાર બાજુ જેવા કરતબ બતાવ્યા હતા. સતત પાંચમા વર્ષે યોજાયેલી શોભાયાત્રામાં સાઠંબા નગર ધર્મપ્રેમી જનતા, વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. તો વિશાળ માનવ મહેરામણ સાથે યોજાયેલી શોભાયાત્રામાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા.
રામનવમીના પાવન તર્વે સતત પાંચમા વર્ષે રામનવમી શોભાયાત્રાના દિવસે સાઠંબાના અંદર 5 વર્ષ પૂર્ણ થયેલ હતા. એ બાબતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બાબતે હિન્દુ ભાઈઓ અને બહેનોનો ખૂબ સાથ સહકાર મળ્યો. એવું જ આગળ વર્ષાગત જ રીતે આપણને સાથ સહકાર મળી રહે તેવી અપેક્ષા સાથે જય શ્રી રામ.
સાઠંબા નગરની જનતાઓએ આ વર્ષે રામનવમીની શોભાયાત્રામાં ખૂબ સારી રીતે ઉત્સાહભેર ભાગ લીધો અને દર વર્ષે પણ આ રીતે ઉત્સાહભેર ભાગ લઈ અને સાઠંબા નગરમાં દરેક ધર્મપ્રેમી જનતા જોડાય શોભાયાત્રામાં.